નમસ્કાર ખેડૂત મિત્રો, જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, ખેડ ખાતર અને પાણી સમૃદ્ધિ લાવે તાણી તે સૂત્રથી આજે આપણે નવા વિડીયોની શરૂઆત કરશું. ત્યારે ખેડૂત મિત્રો, આગલો જે આપણે વીડિયો મૂક્યો હતો કે ભાઈ દેશી જુગાડ, જેમાં દેશી ખાતર ભરવાનો દેશી જુગાડ નામથી મૂક્યો હતો, જે ખૂબ વાયરલ થયો. તો મિત્રો, એમાં આપણે દેશી જુગાડનો ઉપયોગ કર્યો હતો. તો આજે હું તમને બતાવવાનો છું મશીન દ્વારા ખાતર કેવી રીતે તમારા ખેતરમાં વેરવું ને તે. તો મિત્રો, જોઈ લેજો, હવે આપણું મશીન ચાલુ થઈ ગયું છે અને તેમાં ખાતર કેવી રીતે ઉડે. અને જુઓ મિત્રો, અત્યારે ખાતર ઉડાડવાનું ચાલુ છે. આપણા ખેતરમાં તે કેવી રીતે સારું કામ કરશે તે આપણે જોવાના છે. તો મિત્રો, આગલો વીડિયો જે હતો એમાં આપણે દેશી જુગાડનો ઉપયોગ કર્યો હતો, એટલે કે ખેડૂતે બુદ્ધિનો ઉપયોગ કરી બનાવ્યું હતું અને આ કંપની દ્વારા બનાવેલા બનાવવામાં આવેલ છે. તો મિત્રો, બેમાંથી તમને કયું સારું લાગ્યું છે ને તે તમારે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવવાનું છે. અને અમારી ચેનલમાં હજી તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, જોઈ લ્યો, હવે આપણું મશીન ચાલુ થઈ ગયું છે અને ખાતર વેરવાનું પણ કામકાજ ચાલુ થઈ ગયું છે. તો મિત્રો, જો તમારે મજૂરની અછત હોય, તમારે ત્યાં માણસો મળતા ન હોય, તો તમે આનો ઉપયોગ કરી અને તમારા ખેતરમાં એક સરખું એક સમાન જે ખાતર કરીને તે કામ કરી શકે છે. અને જોઈ લ્યો, કેટલા સારા પ્રમાણમાં ખાતર ઉડાડવાનું કામ ચાલુ છે. તો મિત્રો, આ મશીન તો અમને ખૂબ જ ગમ્યું, પણ આપણો જે આગલો વીડિયો હતો તે તમે ન જોયો હોય તો એ પણ જોઈ લેજો, કારણ કે તેમાં આપણે ખેડૂતે બુદ્ધિનો ઉપયોગ કરી અને જે જુગાડ બનાવ્યો હતો તે ખૂબ જ સારો હતો. તો મિત્રો, આમાં જો તમને સારું લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એક વખત લાઈક તો ચોક્કસથી કરજો અને બીજા ખેડૂતને શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.